સુરતના અડાજણ વિસ્તારમાં રત્ન કલાકારનો ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો. હીરામાં મંદીને કારણે તંગ આર્થિક તંગીને કારણે ભીંસમાં આવી રત્ન કલાકારે આપઘાત કર્યો. સુરતના અડાજણ વિસ્તારમાં રહેતા એકતાળીસ વર્ષીય મેહુલ ચૌહાણ દ્વારા આત્મહત્યા કરાઈ. પંદર વર્ષથી સુરત શહેરમાં પંડોળ વિસ્તારમાં હીરા ઘસવાનું કામ કરતા હતા મૃતક મેહુલ ચૌહાણ. ત્રીસ હજાર પગારની જગ્યાએ હીરામાં મંદી આવતા પગાર અડધો થઈ જતા આપઘાતનું પગલું ભર્યું હોવાનું સામે આવ્યું. મૃતકને બે છોકરાઓ છે. મોટી છોકરી દસમા ધોરણમાં અભ્યાસ કરે છે, છોકરો પાંચમા ધોરણમાં ભણે છે. મૃતકના પરિવાર દ્વારા સરકાર પાસે ન્યાયની માંગણી કરાઈ. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.
જી, આપણું નામ?
તુલસીભાઈ વાઘેલા મારું નામ.
અ, જી કાકા, જે આપઘાત થઈ ગયું છે શું કારણ હતું અને શું નામ હતું?
એનું નામ મેહુલભાઈ ચૌહાણ હતું. ઉંમર એની એકતાલીસ વર્ષની હતી. પરિવારમાં એને મિસિસ અને એક છોકરી છે મોટી, એક છોકરો છે. જે છોકરી છે દસમાના ધોરણમાં ભણે છે, છોકરો કંઈ પાંચમા ધોરણમાં ભણે છે. અત્યારે બોર્ડની એક્ઝામ ચાલે છે. અને બીજા નંબરમાં શું કે દિવાળી પછી હીરામાં મંદી ચાલે છે. મંદીના હિસાબે જે પહેલાં કામ કરતો હતો એનાથી કામ એનું ઓછું થઈ ગયું, પચાસ ટકા કામ થઈ ગયું. એટલે હવે એ પણ આ આ રીતે આર્થિક મતલબમાં આ રીતે એનું મગજ ચાલતું જ નહીં હતું કે અડધા કામને સ્કૂલની ફીસ ભરવી, ટ્યુશનની ફીસ ભરવી, ઘર ચલાવવું, આ બધા પ્રોબ્લેમો એના હિસાબે થોડું એનું મગજ એ રહેતું હતું. એ લોકોને વારે વારે ક્યાં કરતો ટેન્શન નહીં રાખવું પડે, એને ટેન્શન લીધું અને આ પગલું ભર્યું છે.
કેટલા સમયથી હીરાના કામમાં હતા?
હીરાના કામમાં પંદરેક વર્ષથી કામ કરે છે ભાઈ. અને પછી આ બસ છેલ્લા મંદિરનો પીરિયડ અત્યારે ચાલતો હતો હીરામાં, એટલે બસ આ પગલું ભર્યું, બીજું કોઈ કારણ નહીં.